તે બધી શિક્ષાઓ વિશે શીખવા જે અમે સિયોનમાં શીખીએ છીએ, જે ખ્રિસ્ત આન સાંગ હોંગ દ્વારા શીખવવામાં આવી હતી, મેં ખાતરીપૂર્વક મહેસૂસ કરાવ્યું કે તે પરમેશ્વર છે. અને એક ઉદાહરણ જે હું આપી શકું છું તે સાબ્બાથ વિશે છે. જ્યારે હું ચર્ચ ઓફ ગોડમાં આવી ત્યારે તે મારો પહેલો અભ્યાસ હતો. હું મારી જાતને એવી વ્યક્તિ સમજતી હતી જે બાઇબલ જાણે છે, જે પરમેશ્વરને જાણે છે અને જેની પાસે સારો વિશ્વાસ છે. જ્યારે મેં સાબ્બાથનો અભ્યાસ કર્યો તો હું ચોંકી ગઈ, કેમ કે મેં ક્યારેય નથી જોયું કે સાબ્બાથ દસ આજ્ઞામાં છે. મેં ક્યારેય નથી શીખ્યું કે સાબ્બાથ દિવસ પરમેશ્વરની આરાધના કરવાનો દિવસ છે, કે તે પરમેશ્વર અને તેમના લોકો વચ્ચે એક નિશાની છે. મને આઘાત લાગ્યો અને તે દિવસથી મેં કહ્યું, હું પરમેશ્વર વિશે બીજું શું નથી જાણતી? અને પછી મેં પાપોની ક્ષમાના રહસ્યનો અભ્યાસ કરવાનું શરૂ કર્યું, માતા અને ઘણા બધા અભ્યાસો, અને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. અને હું તે ભાઈઓ અને બહેનોને પૂછતી જે મને શીખવતા હતા અને મારી સાથે અભ્યાસ કરતા હતા, તમને આ બધા વિશે બાઇબલમાં આ બધું સત્ય કોણે કહ્યું? તમે કોણે ક્યાં શીખ્યા? તમને બધી શિક્ષાઓ ક્યાંથી મળી? અને તેમણે મને કહ્યું, ખ્રિસ્ત આન સાંગ હોંગ.
What will happen when Christ comes the second time? Cloud is flesh. Is flesh.
પિતા ખ્રિસ્ત આન સાંગ હોંગ વિશે મને બીજી એક વાતનો અહેસાસ થયો કે તેમણે ભવિષ્યવાણી પૂરી કરી અને તે આપણને ચર્ચ ઓફ ગોડમાં જોવા મળતી બધી અદ્ભુત વસ્તુઓ શીખવે છે જે અમે ચર્ચ ઓફ ગોડમાં શીખીએ છીએ, પણ તે વસ્તુઓ પણ શીખવે છે જે તેમણે જીવતા હતા ત્યારે કહી હતી.
He said when he was alive.
તેમણે અમારા ચર્ચ વિશે ભવિષ્યવાણી કરી, જે રીતે આજે અમારા ચર્ચનો વિકાસ થયો, જુદા જુદા દેશોથી આવેલા ભાઈઓ અને બહેનો, ઘણી બધી વાતો જેનો પિતાએ ઉલ્લેખ કર્યો જ્યારે તે જીવિત હતા, જ્યારે તે પૃથ્વી પર હતા, અમારા ચર્ચના સાચા હોવાના વિશે વાસ્તવિકતામાં આવી રહી છે. તે સમયે સભ્યો તેમના માટે વિશ્વાસ કરવો મુશ્કેલ હતો, કેમ કે તે સમયે કોરિયા ખૂબ ગરીબ દેશ હતો.
Time Korea was so poor country.
અને પિતાએ અમારા ચર્ચના વિષયમાં ભવિષ્યમાં થનારી વસ્તુઓનો ઉલ્લેખ કર્યો.
In the future concerning our church.
આજે અમે ભવિષ્યવાણીની પરિપૂર્ણતા જોઈ શકીએ છીએ. માત્ર બાઇબલની ભવિષ્યવાણીઓ જ નહીં, પણ તે વસ્તુઓની પણ પરિપૂર્ણતા જોઈ શકીએ છીએ જેની તેમણે ભવિષ્યવાણી કરી હતી જ્યારે તે પૃથ્વી પર હતા, જે અત્યારે થઈ રહી છે. તેથી આ તે વસ્તુઓમાંથી એક છે જેણે પિતા વિશે મને પણ આશ્ચર્યચકિત કરી દીધી અને મને આ ચર્ચનો ભાગ બનવા પર ખૂબ ગર્વ મહેસૂસ થયો, જેને સ્થાપિત કરવા માટે, દરેક સત્ય શીખવવા માટે અને દરેક સભ્યને શોધવા માટે ખ્રિસ્ત આન સાંગ હોંગ ખૂબ સખત મહેનત કરે છે.
To find every single member.
હું હંમેશા ખૂબ આભારી રહીશ, કેમ કે જો પિતાનું બલિદાન ન હોત, જો પિતા ન આવ્યા હોત તો અમે માતાને ક્યારે ન મળી શકતા.
If Father didn't come, We would never meet Mother. We would never be in this amazing church that is the World Mission Society Church of God.
અમે આ અદ્ભુત ચર્ચમાં ક્યારેય નહીં હોઈએ જે World Mission Society Church of God છે.
We would be part of this amazing family and have hope for heaven.
અમે ક્યારે પણ આ અદ્ભુત પરિવારનો ભાગ ન બનતા અને સ્વર્ગની આશા પણ ન રાખતા,
Because Father came, he sacrificed, he established all of this, and he made us our heavenly mother.
કેમ કે પિતા આવ્યા, તેમણે બલિદાન આપ્યું, તેમણે આ બધાની સ્થાપના કરી અને તે અમારું સ્વર્ગીય માતાની પાસે દોરવણી કરી. હવે અમે સ્વર્ગની આશા રાખીએ છીએ.
Now we look forward to heaven.
હવે અમે આ સુંદર પરિવાર છીએ.
Now we have this beautiful family. So once again, I'm so thankful to Father Christ Hong.
તેથી એકવાર ફરી હું પિતા ખ્રિસ્ત આન સાંગ હોંગની ખૂબ આભારી છું.